ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમીનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક 55. આગળના શ્લોકમાં અર્જુને સ્થિત પ્રજ્ઞના લક્ષણો પૂછ્યા. એમાં પૂછ્યું કે સ્થિર બુદ્ધિવાળો મનુષ્ય એના શબ્દો કેવા હોય, એના લક્ષણો કેવા હોય એ મને વર્ણવો. તો એનો જવાબ ભગવાને આ શ્લોકમાં એટલે કે શ્લોક ક્રમાંક 55માં આપ્યો છે. તો શ્રી ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટ સ્થિતપ્રજ્ઞસ્તદોચ્યતે. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે, હે પાર્થ, જે વખતે આ પુરુષ મનમાં રહેલી સઘળી કામનાઓને સમ્યક રીતે ત્યજી દે છે અને આત્માથી આત્મામાં જ સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. આગળના બે ચરણમાં શ્રી ભગવાન વર્ણવે છે કે કામના ન તો પોતાનામાં છે અને ન તો મનમાં જ છે. કામના તો આવવા જવાવાળી છે અને પોતે નિરંતર રહેવાવાળો છે. એટલે કે આત્મા સદાય અમર છે, એ રહેવાનો જ છે. આથી પોતાનામાં કામના કેવી રીતે થઈ શકે? મન એક કરણ છે અને તેમાં પણ કામના નિરંતર રહેતી નથી, ઉલટું તેમાં આવે છે. મનોગતાન, મનોગતાન એટલે કે મનમાં આવેલી. આથી મનમાં પણ કામના એવી રીતે થઈ શકે. તો કેવી રીતે થઈ શકે? તો કહે છે કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ સાથે તાદાત્મય હોવાને કારણે મનુષ્ય મનમાં આવવાવાળી કામનાઓને પોતાનામાં માની લે છે. આગળ ભગવાન કહે છે જહાતી. જહાતી એટલે કે ભગવાનનો કહેવાનો અર્થ એવો છે કે કામનાઓને સર્વથા ત્યાગ કરી દે. પોતાના સ્વરૂપનો કદી પણ ત્યાગ નથી થતો અને જેની સાથે પોતાનો કોઈ પણ સંબંધ નથી તેનો પણ ત્યાગ થતો નથી. ત્યાગ તેનો થાય છે જે પોતાનું નથી હોતું છતાં તેને પોતાનું માની લીધું છે. તેવી જ રીતે કામના આપણામાં નથી પરંતુ આપણામાં માની લીધી છે. આ માન્યતાનો ત્યાગ કરવાનો જ અહીં પ્રજહાતી પદથી શ્રી ભગવાન કહે છે.
આથી શ્રી ભગવાન કામાન શબ્દથી વર્ણવે છે કે કોઈ પણ કામના ન રહે અને કોઈ પણ કામનાનો કોઈ પણ અંશ પણ બાકી ન રહે. ત્રીજા ચરણમાં શબ્દ છે આત્મન્યેવાત્મના સંતુષ્ટ. જે સમયે બધી જ કામનાઓનો ત્યાગ કરી દે છે અને આત્માથી આત્મામાં જ સંતુષ્ટ રહે છે, અર્થાત પોતાને પોતાનામાં સહજ સ્વાભાવિક સંતોષ થઈ જાય છે. સંતોષ બે પ્રકારના હોય, એક સંતોષ ગુણ છે અને બીજો સંતોષ સ્વરૂપ છે. અંતઃકરણમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ ઈચ્છા ન હોવી, આ સંતોષ ગુણ છે અને પોતાનામાં અસંતોષનો જે અત્યંત અભાવ છે, આ સંતોષ એ સ્વરૂપ છે. ચોથું ચરણ છે સ્થિત પ્રજ્ઞસ્તદોચ્યતે, એટલે કે જ્યારે પોતે બહુ શાખાઓવાળી અનંત કામનાઓને પોતાનામાં માનતો રહે મનુષ્ય, તે સમયે પણ વાસ્તવમાં કામનાઓ પોતાનામાં ન હતી અને પોતે સ્થિતપ્રજ્ઞ જ હતો, પરંતુ તે સમયે પોતાનામાં કામનાઓને માનવાને કારણે બુદ્ધિ સ્થિર નહીં હોવાથી તે સ્થિતપ્રજ્ઞ કહેવાતો નથી. એટલે કે તેને પોતાની સ્થિતપ્રજ્ઞતાનો અનુભવ થતો નહોતો. હવે તેણે પોતાનામાંથી સઘળી કામનાઓનો ત્યાગ કરી દીધો, એટલે કે કામનાઓ મારામાં છે એવી માન્યતાને દૂર કરી દીધી, ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાયો અને તેને પોતાની સ્થિતપ્રજ્ઞતાનો અનુભવ થઈ જાય છે. શ્રી ભગવાન કહે છે કે મનુષ્ય જ્યારે પોતાની કામનાઓનો સર્વથા ત્યાગ થતાં બુદ્ધિને સ્થિર બનાવી દે તો તે આપોઆપ સ્થિતપ્રજ્ઞ થઈ જાય છે. શ્રી ભગવાન એ જ કહેવા માંગે છે કે જ્યારે સાધક કામનાઓથી સર્વથા રહિત બની જાય છે અને પોતાના સ્વરૂપમાં જ સંતુષ્ટ રહે છે, ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ.